વર્ષની શરૂઆતમાં લેણદાર સ્ટોક ગુણોત્તર શોધવાનો છે. શરૂઆતના લેણદારો પિસ્તાલીસ હજાર અને આખરના લેણદારો પંચાવન હજાર આપેલ છે. લેણદાર ગુણોત્તર દસ વખત આપેલ છે. શરૂઆતનો સ્ટોક કુલ ખરીદીના એક છઠ્ઠાંશ ભાગ આપેલ છે. રોકડ ખરીદી ઉધાર ખરીદીના વીસ ટકા છે. આખરનો સ્ટોક શરૂઆતના સ્ટોકના વીસ ટકા છે. હવે આપણે અહીંયા સીધું બેઠું કંઈ જ આપેલ નથી, એક લેણદાર ગુણોત્તર આપેલ છે. તો પહેલાં લેણદાર ગુણોત્તરનું સૂત્ર મૂકી દઈએ, એના પરથી આપણને કદાચ કંઈક મળી જાય. લેણદાર ગુણોત્તરનું સૂત્ર શું છે? લેણદાર ગુણોત્તરનું સૂત્ર બરોબર
લેણદાર.
શરૂઆતના લેણદારો પ્લસ દેવી ઊંડી
હા, છેદમાં વે.
પ્લસ છેવટના લેણદાર પ્લસ દેવી ઊંડી,
ના, ખરીદી આવે ને, રોકડ ખરીદી કે ઉધાર ખરીદી.
એટલે આપણને મળે સરેરાશ સરેરાશ લેણદારો, અને સરેરાશ લેણદાર મળે એને તમારે ઉધાર ખરીદી સાથે ભાગવાનું અને ગુણ્યા વર્ષના કામકાજના દિવસો કરવાના, એટલે તમને મળશે લેણદાર ગુણોત્તર. એટલે લેણદાર ગુણોત્તરનું સૂત્ર શું છે? સરેરાશ વેપારી દેવા, એટલે એમાં લેણ શરૂઆત સરેરાશ લેવાના, એટલે શરૂઆતના અને છેવટનાનો સરેરાશ ભાગ્યા ઉધાર ખરીદી ગુણ્યા અહીંયા કંઈ નથી આપેલા એટલે કેટલા લેશું? વર્ષના કામકાજના દિવસો ત્રણસો પાસઠ.
ત્રણસો પાસઠ. ત્રણસો પાસઠ.
ચલો હવે લેણદાર ગુણોત્તર આપણને આપેલ છે. સરેરાશ વેપારી લેણા મળશે આપણને પિસ્તાલીસ હજાર અને પંચાવન હજાર છે, તો એના સરેરાશ પચાસ હજાર આવશે. હમ
હમ.
એટલે સરેરાશ વેપારી દેવા બરાબર શરૂઆતના શરૂના લેણદાર પ્લસ છેવટના લેણદાર ભાગ્યા બે. તો એ શરૂઆતના છે પિસ્તાલીસ હજાર પ્લસ છેવટના છે પંચાવન હજાર ભાગ્યા બે, એટલે આવશે તમારા પંચા પચાસ હજાર. આ પચાસ હજાર અહીંયા સૂત્રમાં ઉપર મૂકી શકું મેં. છેદમાં ઉધાર ખરીદી મળશે આપણને ગુણ્યા ત્રણસો પાસઠ અને ડાબી બાજુ લેણદાર ગુણોત્તર આપણને આપેલો છે દસ વખત, બરાબર છે. ચલો તો આને આપણે સૂત્રને આ વિગતો પરથી આપણને ઉધાર ખરીદી મળી જશે. ઉધાર ખરીદીને ડાબી બાજુ લાવીએ તો ગુણાકારમાં જશે,
પચાસ હજાર
બરાબર પચાસ હજાર
માઇનસ ત્રણસો પાંસઠ માઇનસ દસ.
ગુણ્યા ત્રણસો પાસઠ છેદમાં દસ, એટલે પાંચસો ગુણ્યા ત્રણસો પાસઠ કેટલા થશે?
કમ્પ્યુટર
પાંચ હજાર ગુણ્યા ત્રણસો પાસઠ
કમ્પ્યુટર
અઢાર લાખ પચીસ હજાર.
કનેક્ટેડ છે.
આ અઢાર લાખ પચીસ હજાર મળે ઉધાર ખરીદી. એટલે ઉધાર ખરીદી વાળું કોઈ તમને વ્યવસ્થ સૂત્ર દેખાય છે તમને? તો કે હા, ચાર નંબરમાં દેખાય છે. ચાર નંબરમાં શું આપેલું છે? ચાર નંબરમાં શું આપેલું છે? રોકડ ખરીદી ઉધાર ખરીદીના વીસ ટકા છે. એટલે આમ લખાય રોકડ ખરીદી બરાબર ઉધાર ખરીદી ગુણ્યા વીસ ટકા, એટલે કે અઢાર લાખ પચીસ હજાર ગુણ્યા વીસ ટકા કેટલા થાય છે જુઓ, અઢાર લાખ પચીસ હજારના વીસ ટકા
ત્રણ લાખ પાંસઠ હજાર.
ત્રણ લાખ પાસઠ હજાર. આ આપણને રોકડ ખરીદી મળી. અને રોકડ ખરીદી અને ઉધાર ખરીદી બંનેનો સરવાળો કરીએ તો કુલ ખરીદી મળે.
ક્યાં કનેક્ટેડ?
એટલે કુલ ખરીદી
કનેક્ટેડ જ છે, તને શું લાગે? હા,
બરાબર રોકડ ખરીદી
તારો મોબાઈલ બગડેલો
ના,
પ્લસ ઉધાર ખરીદી. રોકડ ખરીદી કેટલી છે?
ત્રણ લાખ પાંસઠ હજાર.
ત્રણ લાખ પાસઠ હજાર પ્લસ ઉધાર ખરીદી કેટલી છે? અઢાર લાખ પચીસ હજાર.
અઢાર લાખ પચીસ હજાર.
બંનેનો સરવાળો કેટલો થાય છે?
આટલા
એકવીસ લાખ નેવું હજાર.
એકવીસ લાખ નેવું હજાર. આપણને કુલ ખરીદી મળી.
પાયથન સ્ટોપ
સાતમાં
ઓકે,
મારા બે દાખલા પછી
ચલો કુલ ખરીદી થઈ ગઈ. હવે કુલ ખરીદી વાળું કોઈ તમને કોન્ટેક્ટ મીન્સ કે કનેક્શન હોય એવું તમને મળે છે કે હા, ત્રણ નંબરમાં છે. શરૂઆતનો સ્ટોક કુલ ખરીદીના એક છઠ્ઠાંશ ભાગ છે. શરૂઆતનો સ્ટોક મળશે કુલ ખરીદી પરથી, કુલ ખરીદી પરથી શરૂઆતનો સ્ટોક મળશે.
હા.
તો શરૂનો સ્ટોક બરાબર શરૂનો સ્ટોક બરાબર કુલ ખરીદીના
એનું સ્ક્રીનશોટ કેવી રીતે કરે?
એક છઠ્ઠાંશ ભાગ એટલે ગુણ્યા એકના છેદમાં છ બરાબર એકવીસ લાખ નેવું હજાર ગુણ્યા એકના છેદમાં છ કેટલા થશે?
ત્રણ લાખ પાંસઠ હજાર.
પાછું ત્રણ લાખ પાસઠ હજાર આવ્યું.
ઓકે, ચલો, શરૂનો સ્ટોક મળી ગયો. હવે શરૂનો સ્ટોક હોય એવું કંઈ તમને દેખાય છે? આખરનો સ્ટોક શરૂઆતના સ્ટોકના વીસ ટકા છે, પાંચમો ટોપિક. એટલે હવે આના પરથી આખરનો સ્ટોક મળશે. આખરનો સ્ટોક
બરાબર
બરાબર શરૂનો સ્ટોક એના વીસ ટકા. તો શરૂનો સ્ટોક કેટલો છે? ત્રણ લાખ પાસઠ હજાર ના વીસ ટકા કેટલા થાય છે?
દબાવી રાખો
તોતેર હજાર.
Seventy three thousand. Okay, આખરનો સ્ટોક મળી ગયો, શરૂઆતનો સ્ટોક મળી ગયો. હવે આપણે શું જોઈશે સ્ટોક ગુણોત્તર શોધવા માટે? હું નીચે સૂત્ર લખું છું. સ્ટોક, હા, સરેરાશ સ્ટોક તો જોશે, બીજું શું જોશે સ્ટોક ગુણોત્તર માટે?
સરેરાશ.
ઉપર નીચે સરેરાશ સ્ટોક આવશે, ઉપર શું આવશે? વેચેલ માલની પડતર. યાદ આવ્યું?
હા સર.
ચલણ દર.
ગુણ્યા કેટલા કરવાના? ગુણ્યા કઈ નહીં કરવાના, વખતમાં આવે, બરાબર? ચલો, તો એક તો વેચેલ માલની પડતર. વેચેલ માલની પડતર એટલે શરૂનો સ્ટોક પ્લસ ખરીદી પ્લસ ખરીદી માઇનસ ખરીદીના ખર્ચા, એટલે સોરી પ્લસ ખરીદીના ખર્ચા આમાં છે જ નહીં, એટલે માઇનસ આખરનો સ્ટોક. એટલે શરૂનો સ્ટોક કેટલો છે? તો શરૂનો સ્ટોક ત્રણ લાખ પાસઠ હજાર. ખરીદી કેટલી છે? કુલ ખરીદી એકવીસ લાખ નેવું હજાર
પડતો નહીં, મને કે બંને રીતે
માઇનસ આખર સ્ટોક કેટલો છે? તોતેર હજાર. ચલો, શું આવશે ગણતરી? શું આવશે ગણતરી કરતા?
નહીં
ચોવીસ લાખ બ્યાસી હજાર આવે છે.
ચોવીસ લાખ બ્યાસી હજાર, હા.
હમ ઓકે, વેચેલ માલની પડતર મળી ગઈ. હવે સરેરાશ સ્ટોક શોધીએ. સરેરાશ સ્ટોક એટલે શરૂનો સ્ટોક પ્લસ છેવટનો સ્ટોક ભાગ્યા બે. સરેરાશ સ્ટોક, શરૂનો સ્ટોક કેટલો છે? ત્રણ લાખ પાસઠ હજાર.
ત્રણ લાખ પાસઠ હજાર.
છેવટનો સ્ટોક કેટલો છે?
તોતેર હજાર.
ભાગ્યા બે.
કેટલા?
બે લાખ ઓગણીસ હજાર.
બે લાખ ઓગણીસ હજાર. બે લાખ ઓગણીસ હજાર આપણને મળ્યા. હવે આને સૂત્રમાં મૂકી દઈએ. વેચેલ માલની પડતર ચોવીસ લાખ બ્યાસી હજાર છેદમાં બે લાખ ઓગણીસ હજાર
બરાબર છે.
બરાબર. ભાગાકાર કરો,
અગિયાર પોઈન્ટ તેત્રીસ.
અગિયાર પોઈન્ટ તેત્રીસ વખત. પછી આને પૂર્ણાંકમાં લખી દેવું સારું, અગિયાર વખત આમ આમ કરીને લખવાનું, લગભગ લખવાનું, નહીં તો પછી અગિયાર, લગભગ અગિયાર વખત એમ. ઓકે, ચલો, રોકડની પ્રાપ્તિ ગણવાની છે. ચોખ્ખો નફો આપેલો છે, રોકડની પ્રાપ્તિ ગણવાની છે. વર્ષના અંતે દેવાદારો આપેલા છે. રોકડ વેચાણ ઉધાર વેચાણના એક પંચમાંશ છે. કુલ વેચાણ સાઠ સાઠ લાખ છે. હવે કુલ વેચાણ સાઠ લાખ છે. હવે રોકડ વેચાણ પ્લસ ઉધાર વેચાણ, એટલે એના પરથી આપણને મળશે કુલ વેચાણ. તો રોકડ વેચાણ, ઉધાર વેચાણ અને કુલ વેચાણ. કુલ વેચાણમાં આપણને સાઠ લાખ આપેલા છે. હવે રોકડ વેચાણ ઉધાર વેચાણના એક પંચમાંશ ટકા, એક પંચમાંશ છે, એનો અર્થ શું થયો? બોલો, રોકડ વેચાણ ઉધાર વેચાણના એક પંચમાંશ છે, એનો અર્થ શું થયો?
પાંચમો ભાગ છે.
એટલે આ રોકડ વેચાણ પાંચમો ભાગ છે, તો ઉધાર વેચાણ તો આખો ભાગ થયો ને?
એનો ચાર પંચમાંશ છે. ચાર પંચમાંશ.
ઉધાર વેચાણ આખો ભાગ થયો, એટલે આ એક એકના છેદમાં એક, બરાબર? એકના છેદમાં એક કયો આખો ભાગ એટલે, અથવા તો પાંચના છેદમાં પાંચ કયો આખો ભાગ એટલે, બરાબર? અને એકના છેદમાં પાંચ. હવે એકના છેદમાં પાંચ પ્લસ પાંચના છેદમાં પાંચ એટલે આ કેટલું થશે? કુલ વેચાણ. કુલ વેચાણ કેટલું થશે? છના છેદમાં પાંચ થાય બંનેનો.
ના છેદમાં પાંચ, હા.
હા, છના છેદમાં પાંચ બરાબર સાઠ લાખ, એટલે તો એકના છેદમાં એટલે પાંચના છેદમાં પાંચ બરાબર કેટલા? છના છેદમાં પાંચ બરાબર સાઠ લાખ, તો પાંચના છેદમાં પાંચ બરાબર કેટલા અને એકના છેદમાં પાંચ બરાબર કેટલા? એટલે આવશે પચાસ લાખ, બરાબર છે?
અને દસ લાખ. હમ અચ્છા, આ રીતે કદાચ નહીં આઈડિયા આવ્યો તમને, કદાચ ત્યારે મગજ આ રીતે નહીં ચાલ્યો. અને ઉધાર વેચાણના એક પંચમાંશ ભાગ કીધા તો ઉધાર વેચાણને સો ધારી લો. સોના એક પંચમાંશ ભાગ કેટલા થાય? સોના એક પંચમાંશ કેટલા થાય? કેલ્સીથી કરો,
વીસ.
વીસ થાય.
વીસ.
વીસ પ્લસ સો એટલે એકસો વીસ થયા કુલ વેચાણ. હવે એકસો વીસ બરાબર સાઠ લાખ, તો સો બરાબર કેટલા? કદાચ પરીક્ષામાં દિમાગ નહીં ચાલ્યો તો આ રીતે પણ દિમાગ ચલાવી શકાય, કોઈ પણ વસ્તુ ધારીને. એવું નહીં કે સો જ ધરાય, કોઈ પણ એક પંચમાંશ થઈ શકે એવો કોઈ પણ આંકડો ધારી શકાય, બરાબર? તો એક એકસો વીસ બરાબર સાઠ લાખ, તો સો બરાબર કેટલા? એટલે પચાસ લાખ, અને વીસ બરાબર કેટલા? એટલે દસ લાખ. હવે ઉધાર વેચાણ છે, વર્ષના અંતે દેવાદારો છે, કુલ વેચાણ છે, ચોખ્ખો નફો છે. આમાંથી રોકડની પ્રાપ્તિ કઈ રીતે ગણવાની? હવે આપણે પહેલાં આપણે વેચાણ ખાતું બનાવીએ. વેચાણ ખાતું તો નહીં, પણ આપણે ખાસ કરીને હમ વેચાણ ખાતું જ બનાવીએ. વેચાણ ખાતું અને દેવાદારોનું ખાતું બનાવીએ, બરાબર છે. હવે વેચાણ ખાતાની વાત કરીએ
કયો ફોન?
તો રોકડ વેચાણ, ઉધાર વેચાણના એક પંચમાંશ ભાગ છે, એટલે ટોટલ વેચાણ આપણું કેટલું થયું? એમાં બે વસ્તુ છે, રોકડ વેચાણ અને ઉધાર વેચાણ. રોકડ વેચાણ કેટલું થયું? રોકડ વેચાણ બેંક ખાતે જાય, બેંક ખાતે દસ લાખ. આ નવો જ દાખલો છે, તમારે આમ જોવા જઈએ તો ટોપિકની બહાર ન ગણાય. ઉધાર વેચાણ ક્યાં જાય? દેવાદારો ખાતે કેટલા છે? અગિયાર લાખ. હે, અગિયાર લાખ નહીં, દેવા પચાસ લાખ, સોરી, હમણાં આપણે પણ ઉધાર વેચાણ પચાસ લાખ, એટલે કુલ વેચાણ આપણને મળી ગયું સાઠ લાખ. બાકી આગળ લઈ ગયા, અથવા તો વેપાર ખાતે સાઠ લાખ. દેવાદારના ખાતામાં જોઈએ તો દેવાદારના ખાતાની એની ક્રોસ એન્ટ્રી આપણે આપીએ. દેવ પચાસ લાખની ક્રોસ એન્ટ્રી આપણે આપીએ, પચાસ લાખ વેચાણ ખાતે હવે વર્ષના અંતે દેવાદારો અગિયાર લાખના છે, એટલે બાકી આગળ લઈ ગયા કેટલા છે?
બદલી
બાકી આગળ લઈ ગયા કેટલા છે? અગિયાર લાખ. હવે આ પચાસ લાખ છે અને આ બાજુ અગિયાર લાખ છે, એનું કારણ શું? અહીંયા પચાસ લાખનું કુલ આપણે ઉધાર વેચાણ કર્યું, આપણે દેવાદારો પાસેથી કેટલા લેવાના હતા? પચાસ લાખ. પણ છેવટે કેટલા લેવાના બાકી રહ્યા? છેવટે લેવાના કેટલા બાકી રહ્યા વર્ષ અંત વર્ષના અંત સુધીમાં?
અગિયાર
અગિયાર લાખ. એનો અર્થ એમ થયો કે એ લોકોએ આપણને આપ્યા હશે, કેટલા આપ્યા હશે?
ઓગણચાલીસ લાખ.
ઓગણચાલીસ લાખ. એ બેંક ખાતે જશે ઓગણચાલીસ લાખ. હવે બેંક ખાતું બનાવીએ એટલે આપણને રોકડની પ્રાપ્તિ મળે. બેંક ખાતું, રોકડ બેંક ખાતું. ચલો, હવે આની અંદર વેચાણ ખાતાની અંદર રોકડ રોકડ વેચાણ કરેલું તે દસ લાખની ક્રોસ એન્ટ્રી આપણે આપીએ ઉધાર બાજુ. અને આ જે બેંક ખાતા દેવાદારના ખાતામાં જે ઓગણચાલીસ લાખ તેની પણ ક્રોસ એન્ટ્રી આપીએ બેંક ખાતામાં ઓગણચાલીસ લાખ. તો ટોટલ આપણને ઓગણચાલીસ લાખ અને દસ લાખ એટલે કેટલા થશે? ઓગણપચાસ લાખ. ઓગણપચાસ લાખ રોકડની પ્રાપ્તિ થઈ. સમજ પડી દાખલામાં
અરે એમ થઈ પેલું વાર કેટલી લગાવતો
કેટલી પ્રાપ્તિ થઈ? એક તો રોકડ વેચાણ કર્યું તેની, અને જે ઉધાર વેચાણ કર્યું તેની ઉઘરાણી કહેવાય. બેંક ખાતે જે ઓગણચાલીસ લાખ આવ્યા તે શું કહીશું આપણે એને?
ટેડી બિયર છે તારે ઘણો લાગે
ઉઘરાણી કહીશું. એની બેંક ખાતામાં એન્ટ્રી થઈ એટલે રોકડની પ્રાપ્તિ કેટલી થઈ? ઓગણપચાસ લાખ.
બેટા કબીર સિંહ.
નીચેની માહિતી પરથી ભંડોળની પ્રાપ્તિ અને ઉપયોગ શોધો. ચાલુ મિલકતોમાં શું થયું છે? ઘટાડો. ચાલુ દેવામાં પિસ્તાલીસે વધારો થયો છે. ચાલુ મિલકતોમાં ઘટાડો થયો છે એટલે કે કાર્યશીલ મૂડીમાં ઘટાડો. ચાલુ દેવામાં
સર, વધારો થયો ને? સર, વધારો થયો. ડેટ જો.
ડેટો, હા ડેટમાં તમે બરાબર ધ્યાન આપ્યું. ડેટમાં આપણી ભૂલ થઈ જ જાય, સામાન્ય આપણો શું કહે સામાન્ય સ્વભાવ છે આપણો, હે ને? એટલે તમારે ખાસ જાગૃત રહીને જાગૃત રહીને કામ કરવાનું છે. ચલો, એટલે આ વસ્તુમાં ખાસ જાગૃત રહેશું. તો કાર્યશીલ મૂડીનું પત્રક બનાવીએ તો નાનકડું બનાવશું, ખાલી આપણે છેલ્લા બે કોલમ જ બનાવશું. તો ચાલુ મિલકતો
માઇનસ ચાલુ દેવા,
અહીંયા ઉપર આપણે લખીએ વધારો
ઘટાડો.
ઘટાડો, એટલે ચાલુ મિલકતમાં બે લાખ ત્રીસ હજારના બે લાખ બાવન હજાર થયા, તો વધારો થયો. વધારો થયો એટલે શું થયું? કેટલો વધારો થયો? બાવીસ હજારનો. અને ચાલુ દેવામાં વ્યસ્ત સંબંધ છે, આમાં ઊંધું છે, ચાલુ દેવામાં વ્યસ્ત સંબંધ છે રોકડ પહેલા કરતા, તો સિત્તેરના પિસ્તાલીસ છે એટલે ઘટાડો છે, એટલે આમાં વધારામાં લખશું સિત્તેરના પિસ્તાલીસ એટલે કેટલા થશે? પચીસ હજારનો વધારો. એટલે આમ ઓલ ઓવર જોવા જઈએ તો કાર્યશીલ મૂડીમાં વધારો જે છે તે ઘટાડા કરતાં વધારે છે. કાર્યશીલ મૂડીમાં વધારો એ ઘટાડા કરતાં વધારે છે. કેટલો છે? સુડતાલીસ હજાર. એટલે કાર્યશીલ મૂડીમાં વધારો કેટલો થશે? તફાવત ઘટાડા બાજુ આવે એટલે કાર્યશીલ મૂડીમાં. ત્યાર પછી યંત્ર, ઇક્વિટી શેર મૂડી અને અનામત. તો ભંડોળનું પત્રક હોય એમાં પ્રાપ્તિ કઈ બાજુ આવશે? ભંડોળની પ્રાપ્તિ અને ઉપયોગ. તો કાર્યશીલ મૂડીમાં વધારો થાય એટલે કે ચાલુ મિલકત, એટલે એક પ્રકારની મિલકતમાં વધારો થયો કહેવાય ને મિલકત મફતમાં નહીં આવે, એના માટે પૈસા ચૂકવવા પડે. પૈસા ચૂકવવા એટલે ભંડોળનો ઉપયોગ થશે. કાર્યશીલ મૂડીમાં વધારો સુડતાલીસ હજાર. ત્યાર પછી યંત્ર પચાસ હજારના છાસઠ હજાર થયા, એટલે કે યંત્ર ખરીદ્યા હશે તો યંત્ર ખરીદ્યા હોય તો પૈસા જશે કેટલા?
પ્રાપ્તિ.
સોળ હજાર. ત્યાર પછી ઇક્વિટી શેર મૂડી બે લાખની બે લાખ પચાસ હજાર, એટલે ઇક્વિટી શેર મૂડી બહાર પાડી હશે તો પૈસા આવશે. શેર મૂડી બહાર પાડી કેટલા? પચાસ હજાર.
અનામત દસ ના તેર.
અનામત દસના ત્રેવીસ થયા એટલે નફા નુકસાનના પત્રકમાં લખાય. નફા નુકસાનના પત્રકમાં આપણે લખીએ તો દસના ત્રેવીસ એટલે તેર હજાર નફા નુકસાન નફા નુકસાન ખાતેથી સામાન્ય અનામત ખાતે લઈ ગયા હશે
યંત્રને બધું નહીં લખવાનું.
ઉપયોગમાં.
તો તેર હજાર સામાન્ય અનામત ખાતે લઈ ગયા હોય તો અહીંયા જે પણ કંઈ નફો હશે એ નફા નુકસાનના પત્રકમાં શું થશે? માની લો કે શરૂઆતની બાકી, છેવટની બાકી બધું ઝીરો છે, તો તેર હજાર શું થશે? જમા બાજુ આવશે. તો સુધારેલો નફો કેટલો ગણાશે? તેર હજાર. અને સુધારેલો નફો આપણે ક્યાં લખીશું? પ્રાપ્તિ તરફ સુધારેલો નફો.
તેર હજાર.
ના, સિત્તેર ના પિસ્તાલીસ થયા. લાભ થયો.
ચલો, સાત ને છ. પણ અહીંયા આપણે સરવાળો કરવાની જરૂર નથી, કારણ કે ડિટેલ માહિતી નથી, પૂરેપૂરી માહિતી નથી.
ત્રેસઠ ત્રેસઠ આવી ગયું સર.
આવી જાય છે તો એ લોકોએ બરાબર રકમ બનાવી કહેવાય.
નેવું પછી આવી ગયું, હા.
ઓકે, ચલો, તો પતી ગયું.